નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કાયમી ભરતી કવાયત શરૂ કરી દેવામાં આવી છે. લેટેસ્ટ અપડેટ આવી ગઈ છે મિત્રો. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને જગ્યાએ ન જોડાય તમે અવશ્ય ત્યાં જોડાઈ જાઓ. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, કેમ કે તમે હરેક હરેક માહિતી ત્યાં પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, માધ્યમિક, ઉચ્ચતર, મિત્રો તમને તમામ માહિતી તમને સાચી સરમાં ત્યાં મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરી છે. તમને કહ્યું તેમ મિત્રો, વાત કરવાની છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કાયમી ભરતીની કવાયત શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે લેટેસ્ટ અપડેટ છે કે રાજ્યની ગ્રાન્ટેડ શાળામાં જૂના શિક્ષકોની ભરતી માટે કવાયત નિયમો બનાવવા કમિટી રચના કરી દેવામાં આવી છે. રાજ્યની ગ્રાન્ટેડ સ્કૂલોના જૂના શિક્ષકોની ભરતી કવાયત શરૂ કરાઈ છે. ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિભાગ દ્વારા એક કમિટી રચના કરી છે અને દસ સભ્યોની આ કમિટી દ્વારા જૂના શિક્ષક ભરતી માટે નિયમો બાબતો વિચારણા કરી તે અંગેનો અહેવાલ સુપરત કરશે. આ અહેવાલ આધારે રાજ સરકાર દ્વારા ભરતી નિયમો નક્કી કરાશે અને તેના આધારે ગ્રાન્ટેડ સ્કૂલોનો જૂના શિક્ષકો ભરતી કરાશે. તો મિત્રો, આ ઉપરાંત જે પાંચ જેટલી બિન સરકારી બિન સરકારી સભ્ય કમિટી મુકાય છે અને જેમાં બોર્ડ સભ્ય મનુભાઈ પાવરા, રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના મિતેશભાઈ ભટ્ટ, ઉચ્ચ માધ્યમિક શિક્ષક ઉચ્ચ માધ્યમિક શિક્ષક છે. મિત્રો, તમે જોઈ શકો છો ભરતભાઈ પટેલ શાળા સંચાલક શાળા સંચાલક ત્યારબાદ પ્રતિનિધિ તરીકે મનુભાઈ રાવલ અને શંકરસિંહ રાવલની નિમણૂક કરવામાં આવી છે. રાજ્યની શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણ સહાયકની યોજના અમલમાં મૂકી ત્યારે ઠરાવમાં ત્રણ શિક્ષક યોજના ત્રણ શિક્ષણની સહાયક સામે એક જૂનો શિક્ષક જોગવાઈ કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ ભરતી સહિતની કાર્યવાહી ન થઈ ન હતી. શાળા સંચાલક મંડળ પ્રમુખ પ્રમુખ ભાસ્કર પટેલ જણાવ્યું હતું કે આ અંગે સરકાર દ્વારા અનેક રજૂઆત કરાઈ હતી, જેના પગલે ભરતીના નિયમ બાબતે કમિટી અહેવાલ સુપરત કર્યા બાદ ભરતીની કાર્યવાહી હાથ ધરાશે. સરકારી અને જિલ્લા પંચાયતના શિક્ષકોને ગ્રામમાં સ્કૂલોમાં જવાની તક મળતી હતી, પરંતુ ગ્રાન્ટેડ સ્કૂલમાં શિક્ષક શાળા પસંદગી તક મળતી ન, જો કે હવે તેમને પણ તક મળશે. તમે જોઈ શકો છો કે તમે રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં જૂના શિક્ષકો ભરતી માટે કવાયત શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો, અંશે કોઈ પણ અપડેટ આવશે તમે જાણ કરવામાં આવશે. ત્યાં ઘડી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.